હોળીને માત્ર 4 દિવસ બાકી પણ બજારમાં ઘરાકી નહીં, અંતિમ દિવસોમાં ઘરાકી નીકળે તેવી આશા. આદિવાસી સમાજમાં રંગોના પર્વ હોળી ધૂળેટીનું અદકેરું મહત્વ રહેલું હોય છે. રંગોના પર્વ પહેલા સાગબારા તાલુકાના વેપારી મથક સેલંબામાં ગ્રાહકોની ભીડ જામતી હોય છે, પણ આ વખતે અલગ જ સ્થિતિ જોવા મળી રહી છે. તહેવારોને માત્ર 4 દિવસ બાકી હોવા છતાં બજારો સુમસાન લાગી રહ્યા છે. સાગબારા તાલુકાના 96થી વધારે ગામના લોકો સેલંબા ખરીદી માટે આવતા હોય છે. આસપાસના ગામોમાંથી ખરીદી માટે લોકો આવતા નહીં હોવાથી વેપારીઓના લલાટે ચિંતાની લકીરો ઉપસી છે. ગોધરા, દાહોદ, કવાંટ, છોટાઉદેપુર સહિતના વિસ્તારોમાં આદિવાસી સમાજના પરંપરાગત મેળાઓ ચાલી રહ્યા હોવાથી ગામડાના લોકો મેળાની મોજ માણવા ઉપડી ગયા હોવાથી તેની પણ અસર બજારમાં વર્તાઈ રહી છે. છેલ્લા દિવસોમાં ઘરાકી નીકળે તેવી આશા વેપારીઓ સેવી રહ્યા છે. સામાન્યતઃ ગ્રામ્ય વિસ્તારમાં હોળી ધૂળેટીના પર્વનો અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. દર વર્ષે હોળી ધૂળેટીના અઠવાડિયું 15 દિવસ પહેલા બજારોમાં ખરીદી માટે ચહલ પહલ શરૂ થઈ જતી હોય છે. લોકો નવા વસ્ત્રો સહિતના માલ સામાનની ખરીદી કરતા હોય છે, પણ આ વખતે હજી ઘરાકી જામી નથી. જો કે અંતિમ દિવસોમાં ઘરાકી થાય તેવી આશા વેપારીઓએ વ્યક્ત કરી છે. Report by Ketan Mehta, Selamba.